હાલના યુગમાં જેવી રીતે ટેકનોલોજીના વિકાસ થયા, આમાં બધા લોકો સાયબર યુગમાં આપણે આવી ગયા. જેવી જ રીતે આપણે આમાં વધારે કરતા ગયા, આવી રીતે crime પણ આ વિસ્તારમાં વધતા ગયા. તો હાલમાં સાયબર crime જે કરનાર લોકો છે, આ લોકો સફળ નહીં થાય આ માટે આપણે દરેક વખતે સાયબર crime ના જાગૃતિ લાવવા માટે કાર્યક્રમો કરી રહ્યા છીએ. અને આ બધાને ફરીથી અનુરોધ છે કે કોઈ પણ સંજોગમાં આપ આ સાયબર crime ના જે લોકો છે, આ crime કરનાર જે આરોપીઓ છે, આ લોકોને સિકંજામાં નહીં આવો. જ્યારે પણ આપને કોઈ પણ શંકા જાય ત્યારે તરત જ પોલીસને સંપર્ક કરો. ખાસ કરીને આ ડિજિટલ એરેસ્ટ અને જુદી જુદી મોડસ ઓપરેન્ડીથી શેર બજારમાં પૈસા લગાવવાનું, બીજા કોઈ સ્કીમમાં પૈસા લગાવવાનું અને વળતર આપ મોટા આપીએ, આ બધા લોભાવની ઓફરોથી આપ બચો. અને જો કંઈ આપને સાથે બનાવ બની જાય તો તરત જ વન નાઇન થ્રી ઝીરો પર કોન્ટેક્ટ કરીને પોલીસને જાણ કરો, તે આપ બધાને વિનંતી.